કે કોઈ પણ વ્યક્તિ એ જ્યારે આ દુનિયામાંથી વિદાય થાય, એ મૃત્યુ પામે, ત્યારે એની તમામ સંપત્તિ એના વારસદારોને મળતી હોય છે. પરંતુ જેને લૂંટવાની ટેવ છે એવી આ કોંગ્રેસ પાર્ટીને એ મંજૂર નથી. એમને તો એમાં પણ ભાગ જોઈએ છે અને એટલા જ માટે એમનો જે વિચાર એમણે પ્રગટ કર્યો એના કારણે આખા દેશમાં હલચલ છે કે સામાન્ય વ્યક્તિ પણ જે રાત દિવસ મહેનત કરીને કમાણી કરશે, એ કમાણીમાંથી આ કોંગ્રેસની સરકાર જો આવે તો 55% જેટલો હિસ્સો એ પોતે ટેક્સ તરીકે લઈ લે અને કોને આપે? એ મનમોહનસિંહે લગભગ 5 વર્ષ પહેલાં જ સ્પષ્ટ કર્યું હતું કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. કર્ણાટકની અંદર જે લાભાર્થી હતા, જે લોકોને રિઝર્વેશનનો અધિકાર છે, જન્મજાત અધિકાર મળ્યો છે, એવા લોકોમાંથી પણ એમનો અધિકાર કાપીને એમણે એક ચોક્કસ સમુદાયને ખુશ કરવા માટે 4% જેટલો એમને રિઝર્વેશન આપવાનો નિયમ કર્યો છે. એમને ખબર છે કે આનો કોઈ ફાયદો થવાનો નથી, આ ચોક્કસ એ રદ થશે, પરંતુ એની પાછળ એમની જે મથરાવટી મેલી છે એમાં દેખાઈ આવે છે કોઈ એક ચોક્કસ સમુદાયને લાભ કરવા માટે જેને અધિકાર છે, જે વર્ષોથી પીડિત છે, એવા લોકોના અધિકારમાંથી આ 4% રિઝર્વેશનનો અધિકાર કાપીને એ જો કોઈને આપવાનો પ્રયત્ન કરશે, ભારતીય જનતા પાર્ટી એનો સખત વિરોધ કરે છે અને કોઈ પણ સંજોગોમાં અમે આ ચલાવીશું નહીં. જ્યારે રાહુલે જે કહ્યું છે કે એમણે કહ્યું કે અમે સંપત્તિનો સર્વે કરાવીશું અને એ સર્વેમાં જે સંપત્તિ આવશે એ અમે વેચી દઈશું. કેવા લોકોને? જે ઘૂસપેઠિયા લોકો છે એમને, જે વધુ બાળકો પેદા કરીને આ દેશ પર ભાર વધારે છે, પોતે કમાવાને બદલે જે લોકો મહેનત કરીને કમાય છે એમાંથી સંપત્તિ લઈને એમને આપી દેવાનો જે પ્રયત્ન છે, ભારતીય જનતા પાર્ટી અને હરગીજ ચલાવી લેશે નહીં. આ દેશની અંદર એક પણ વ્યક્તિ આ વાતને સહન કરશે નહીં. આ ઘૂસપેટિયાને રોકવા માટેનો મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ મહદઅંશે સફળ થયો છે, પણ જે કોંગ્રેસના સમયમાં જે ઘૂસ્યા છે એને બહાર કરવાને બદલે એમને આ રીતે આર્થિક સહાય કરીને એમને મજબૂત કરવાનો જે પ્રયત્ન, એ પણ કોઈ પણ સંજોગોમાં એને સાકી લઈશું નહીં. આવા ઘૂસપેટિયાને પણ શોધી શોધીને આ દેશમાંથી બહાર કાઢવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.